શ્રી લિમ્બચ વાત્રક જૂથ વાણંદ સમાજનો પાટોત્સવ ઉજવાયો. કપડવંજ તાલુકાના ઉત્કંઠેશ્વર મહાદેવ ખાતે શ્રી લિમ્બચ વાત્રક 42 જૂથ વાણંદ સમાજનો 41મો પાટોત્સવ તેમજ નવચંડી યજ્ઞ ધામધૂમે રંગેચંગે ઉજવાયો હતો, જેમાં Gujarat રાજ્યના ઋષિવંશી સમાજ સેવા સંઘના પ્રમુખ તેમજ Gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ સેલના કન્વીનર તેમજ Gujarat રાજ્ય કૃષિવંશી સમાજ સેવા સંઘના પ્રમુખ શ્રી માન હેમરાજભાઈ પાડલિયા મુખ્ય મહેમાન પદે સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમજ પૂર્વ સાંસદ દેવુસિંહ ચૌહાણ, ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા, પ્રમુખ ચંદ્રકાંત શર્મા દ્વારા પ્રેસ ક્લબ પ્રમુખ kapadwanjના સુરેશ પારેખને તેમજ અન્ય મહાનુભાવો ઉપરાંત સમાજના યુવાનો 108ના રમેશભાઈ શર્મા તેમજ કંડક્ટર રસિકભાઈ શર્મા તેમની ફરજ દરમિયાન દર્દી અને મુસાફરોની કિંમતી ચીજવસ્તુઓ પરત કરી પ્રામાણિકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું તે બદલ સમાજ દ્વારા તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. સમાજના મંત્રી મહેશ શર્મા ચારણિયા, અશ્વિની શર્મા, નગીનભાઈ શર્મા અમદાવાદ, અમિત શર્મા ક્રિષ્ના મોટર્સ, ઉત્તમ પારેખ અમદાવાદ, રઘુભાઈ શર્મા બગડોલ, મહેશ શર્મા આતરસુંબા, મહેન્દ્રભાઈ શર્મા જમણી, કમલેશ શર્મા અતિથિ, ભરત શર્મા બારિયા વગેરે સામાજિક વડીલો, આગેવાનો, યુવાનો તેમજ રાજકીય આગેવાનો તેમજ સમાજના વિશાળ સંખ્યામાં જ્ઞાતિબંધુઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જ્ઞાતિબંધુઓની સાથે પાટોત્સવના દર્શનોનો લાભ પણ તેમણે મેળવ્યો હતો. ઉપરાંત નવચંડીમાં શ્રીફળ હોમી, મહાઆરતી તેમજ નવનિર્મિત સમાજની વાડીમાં મહાપ્રસાદનું આયોજન દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.